ચિરાગભાઈ શેઠ કલ્લોલથી. આપનો સવાલ છે કે જ્યારે જ્યારે તમે મારા પુસ્તકનું વાંચન કરો છો ત્યારે સતત એમ જ થાય છે કે આ વાંચ્યા જ કરું અને હાલ જ આ બધી સંસારની માયાજાળ છોડી અને ભગવાને બતાવેલ માર્ગ અપનાવી લઉં. પણ આ એક સ્મશાન વૈરાગ્ય જેવું થાય છે. જેવું પુસ્તકમાંથી મન બહાર જાય છે એટલે સંસારમાં એટલે કે પાપ કર્મમાં લાગી જાય છે. ચિરાગભાઈ, તમને પ્રશ્નોત્તર રત્નમાલા પુસ્તક વાંચવું ગમે છે, છોડવાનું મન નથી થતું, વાંચતા વાંચતા સંસાર પ્રત્યે વૈરાગ્ય જાગે છે, પ્રભુના પંથે જવાની ભાવના થાય છે. આ બધી બહુ જ સારી નિશાની છે. આ બધું એક બીજ વવાઈ રહ્યું છે જેનું ક્યારેક વૃક્ષ બનશે. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખો કે જે તમે વાંચી રહ્યા છો તે એક શાસ્ત્ર જ્ઞાન છે. શાસ્ત્ર જ્ઞાન એ ઉછીનું જ્ઞાન છે, તમારું પોતાનું નહીં. તમારા પોતાના અનુભવમાંથી પ્રાપ્ત થયેલું જ્ઞાન એ અનુભવ જ્ઞાન, અને એ ચિરંજીવ હોય, એ ભવો ભવ, અરે ભવના અંત સુધી સાથે જ રહે છે. જ્યારે શાસ્ત્ર જ્ઞાન ક્ષણિક છે, વાંચો, સમજો કે સાંભળો ત્યાં સુધી જ એની અસર રહે. એટલે જ તો કહ્યું છે કે કથા સાંભળી ફૂટ્યા કાન, તો એના આવ્યું બ્રહ્મ જ્ઞાન. જો શાસ્ત્ર જ્ઞાન જરૂરી છે, કેમ કે શાસ્ત્ર જ્ઞાન વગર જાણશો કેવી રીતે કે શું કર્મ છે, શું શરીર છે, શું આત્મા છે, શું નવ તત્વ છે, શું મૃત્યુ છે, શું ભવ છે, શા માટે ભવ ચક્કર છે, કેવા કેવા પ્રકારના જીવો છે. આ બધી જાણકારી શાસ્ત્રમાંથી જ મળશે. પરંતુ એ જાણ્યા પછી કર્મોને નિર્જરવા માટે પ્રેક્ટિકલી પ્રયત્ન ન કર્યો તો મેળવેલું શાસ્ત્ર જ્ઞાન શૂન્ય છે. શ્રી મહારાજાના રાસમાં ખંડ ચાર ઢાળ તેર એમાં સ્પષ્ટ કહ્યું છે કે જીમ જીમ બહુશ્રુત બહુજન સંમત બહુલ શિષ્યોનો શેઠો રે, તિમ તિમ જીન શાસનનો વૈરી જો નવી અનુભવ પેઠો રે. જેની પાસે શ્રુત જ્ઞાન, શાસ્ત્ર જ્ઞાન ઘણું બધું છે, પણ સ્વ અનુભવ જ્ઞાન નથી, પોતે અનુભવથી મેળવેલું જ્ઞાન નથી. એ ભલે ગમે એટલા શિષ્યોનો ગુરુ હોય, પણ તેને જૈન શાસનનો વૈરી કીધો છે. આનું ખૂબ ખૂબ મહત્વ સમજવું. મહાવીરે પોતે ધ્યાનસ્થ થઈ કર્મોની નિર્જરા કરી જે જ્ઞાન મેળવ્યું એ જ્ઞાન મહાવીર માટે અનુભવ જ્ઞાન, પરંતુ આપણા માટે એ શાસ્ત્ર જ્ઞાન. એ શાસ્ત્ર જ્ઞાનનું પરિણમન જો અનુભવ જ્ઞાનમાં થાય તો જ એ આપણું પોતાનું અનુભવ જ્ઞાન બને. અનુભવ જ્ઞાન મેળવવા માટે મન, વચન, કાયાની સ્થિરતા કરી ઉદીરણામાં આવતા એક એક કર્મને ક્ષમતામાં સ્થિર થઈ નિર્જરવા પડે. ભગવાને સાડા બાર વર્ષ સુધી જંગલમાં રહી આજ તો કર્યું. હવે જેમ જેમ કર્મની નિર્જરા થતી જાય તેમ તેમ આત્મા પરની કર્મની કાળાશ ઓછી થાય ને આત્માનો જ્ઞાનનો પ્રકાશ બહાર આવે. જ્ઞાન ક્યાંય બહારથી અંદર નથી આવતું. મને ઘણા પૂછે છે ને, બેન આટલું બધું જ્ઞાન ક્યાંથી આવ્યું? ક્યાંય બહારથી નથી આવતું. અંદર તો જ્ઞાન ભરેલું જ પડ્યું છે દરેકે દરેક આત્મામાં. આત્મા એટલે જ જ્ઞાનનો પુંજ. જે છે અંદર એને જ પ્રગટ કરવાનું છે. મહાવીરને જ્ઞાન ક્યાંય બહારથી નથી આવ્યું. દરેકે દરેક આત્મા જ્ઞાનનો પુંજ સાથે લઈને જ ફરે છે. જે મહાનુભાવ ધ્યાનસ્થ થઈ કર્મની પ્રતરોને નિર્જરવાનું કાર્ય કરે છે, તેની પ્રતરો હટતા થોડો થોડો જ્ઞાનનો ઉગાડ થતો જાય છે. તે જ અનુભવ જ્ઞાન, તે જ સમ્યક જ્ઞાન. શાસ્ત્ર ફક્ત જાણકારી મેળવવા માટે છે. શાસ્ત્ર જ્ઞાન આગલી પેઢીઓ સુધી પહોંચાડવા માટે છે. ધારો કે શાસ્ત્રમાં વાંચીને જાણી લીધું કે આ શરીર વિનાશી છે, ક્ષણભંગુર છે, એ બધું જાણી લીધું. શાસ્ત્રમાં અનેક વાર વાંચ્યા પછી પણ શરીર પરનો રાગ ઓછો થતો નથી, એ બધાનો અનુભવ છે. પણ જો ધ્યાનસ્થ થઈ કર્મોની નિર્જરા કરતા કરતા એક સ્ટેજ પર એ અનુભવ થાય છે કે આ આંખના એક પલકારામાં કેટલા પરમાણુ ઉત્પન્ન થાય અને નાશ પામે છે, એ અનુભવ થાય છે પોતાને.
આ સ્ટેજ પર આગળ વધતા સાધકને અનુભવ થાય છે કે આંખના એક પલકારામાં આ પરમાણુ ઉત્પન્ન થયા અને નાશ થયા, ઉત્પન્ન થયા અને નાશ થયા. એને અનુભવ થાય છે કે આ શરીર ઠોસ દેખાય છે, એ તો માત્ર તરંગો જ છે, વેવ્સ છે, ઓનલી વેવ્સ. આ અનુભવ થયો અને એ અનુભવમાંથી એ જ્ઞાન પ્રાપ્ત થાય કે આવા ક્ષણભંગુર શરીર પર શું રાગ કરું, શું મોહ કરું. આ અનુભવ થયા પછી શરીર પરનો રાગ અને મોહ ઓટોમેટિક ઓછો થઈ જાય. એ પોતાના અનુભવથી આ જ્ઞાન આવ્યું. આ અનુભવ જ્ઞાન ચિરંજીવ છે. એ વ્યક્તિનો શરીર પરથી રાગ મોહ ઓગળતો જાય છે, જે ગમે એટલું શાસ્ત્રમાં વાંચન કરવા છતાં પણ નથી ઓગળતો, કેમ કે એ પોતાનું જ્ઞાન નથી, એવું છીનું છે. જેને થયું એનો ઓગળ્યો, એને જણાવ્યું. હવે જાણ્યા પછી તમે તમારી પોતાની સાધના ના કરો તો કોઈ મતલબ જ નથી રહેતો જાણવાનો. એક વખત આ અનુભવથી જે ગયું એ ફરી કદીએ પાછું આવતું નથી. ચિરાગભાઈ, તમારા સવાલનો જવાબ મળી ગયો હશે કે તમે જે વાંચી રહ્યા છો તે શાસ્ત્ર જ્ઞાન છે, તે ઉછીનું છે, બીજાના અનુભવમાંથી પ્રાપ્ત થયેલું છે, માટે એ જાણકારી છે તમારા માટે, પણ તમારા માટે ચિરંજીવ નથી. ક્ષણિક વૈરાગ્ય જેવું છે. એ જ શાસ્ત્ર જ્ઞાન જ્યારે, આ જ શાસ્ત્ર જ્ઞાન જ્યારે તમારો પોતાનો અનુભવ જ્ઞાન બનશે, જ્યારે તમે પોતે ધ્યાનસ્થ થઈને કર્મોની નિર્જરા કરશો, ત્યારે જ સાચો વૈરાગ્ય પેદા થશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.